ખેડૂતો, અમદાવાદીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ ગઈ છે. એકત્રીસમી ડિસેમ્બર સુધી યોજાનાર આ કાંકરિયા કાર્નિવલમાં શહેર પોલીસ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક તેમજ કોઈ દુર્ઘટના ન બને તેના માટે ત્રણ પોલીસ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા હતા. તેમજ પોલીસ પણ ત્રણ શિફ્ટમાં કામ કરશે. નાગરિકો માટે દરેક ગેટ ઉપર એક she team પણ તૈનાત રહેશે. ત્યારે વધુમાં કંટ્રોલ ડીસીપી કોમલ વ્યાસે જણાવ્યું હતું કે થર્ટી ફર્સ્ટની ઉજવણી ઉપર પોલીસ પણ ચાંપતી નજર રાખશે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધી શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ રહેશે.
કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પૂરતું આયોજન કરવામાં આવેલું છે. કાંકરિયા તરફ જતા મહત્વના માર્ગો અને તમામ કાંકરિયા તળાવ ફરતેનો સર્ક્યુલર રૂટ, સર્ક્યુલર રૂટને no U turn zone police commissioner Shri Amdavad દ્વારા જાહેરનામું બહાર પાડીને એનું જાહેરાત કરવામાં આવેલી છે. એ સાથે કાંકરિયા તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો, ભૈરવનાથ રોડ છે, રાયપુર દરવાજા છે, આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય, નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય, એના માટે શહેર પોલીસના traffic police, T R B, home guard અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં ત્રણ શિફ્ટમાં ફરજ બજાવશે. એટલે કે રાઉન્ડ the clock આ બંદોબસ્ત ચાલવાનો છે. કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે સાત ગેટ જે મેં આપને કહ્યા એ દરેક ગેટ પર she teams તૈનાત કરવામાં આવશે. એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફ્રિસ્કિંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી, એચએચએમડી, બીડીડીએસની ટીમ્સ સાથે એચ બેગેજ સ્કેનરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેના કાર્યક્રમો, ખાણીપીણીની માર્કેટ, એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે. જે ત્રણ સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે. તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે. તો મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે થર્ટી ફર્સ્ટની રાત્રિએ તમામ યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે છ વાગ્યાથી સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો એકત્રિત વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. થર્ટી ફર્સ્ટ અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ઓફ India અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું. સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે, તો નાગરિકોના સ્વાસ્થ્યને પણ આ નુકસાનકારક બને છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે.
રાજકોટમાં છૂટા પૈસાની શોર્ટેજ ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે શહેરમાં વેપારીઓ છૂટા પૈસા માટે વલખા મારી રહ્યા છે. ખાસ કરીને દસ રૂપિયાની નોટ નથી મળી રહી. જે દસ રૂપિયા